સવારે ઉઠીને આજે આપણી અહીંયા તમે પધાર્યા છે એ માટે એકવાર આપના માટે જોરદાર.
હેરિટેજની વાત આવે ત્યારે આપણા સૌના મનમાં જૂની ઇમારત, જૂના ભવનો, મંદિર, મસ્જિદ કે વાવ એવી જૂની ઇમારતો આપણા સ્મરણ પટલ પર આવી જાય એ બિલકુલ સ્વાભાવિક વસ્તુ છે. પણ વારસાનો મતલબ, વારસો એ આપણા ખાનપાનનો હોઈ શકે, વારસો આપણા પહેરવેશનો હોઈ શકે, વારસો આપણા કળા જગતનો હોઈ શકે કે વારસો આપણા લોકજીવનનો પણ હોઈ શકે. લોકજીવનના વારસામાં ભૂલાઈ ગયેલી એક એવી વાત આજે હું ખબર અમદાવાદના આ એપિસોડમાં લઈને આવ્યો છું. અત્યારે સવારના વાગ્યા છે પાંચ અને હું અત્યારે છું અમદાવાદના raipur darwaja ખાતે. ખબર અમદાવાદનો એપિસોડ આના કરતાં પહેલાં ક્યારેય આટલો વહેલો શૂટ થયો નથી. આટલી ઠંડીમાં આજે આટલી વહેલી સવારે એપિસોડ શૂટ કરવાનું કારણ એટલું જ કે આ જે એપિસોડ છે એ આટલી વહેલી સવારે જ આવીને શૂટ કરવો પડે એ રીતની વિશેષતા ધરાવે છે. એના માટે હું સવારે પાંચ વાગે ઠંડીની સિઝનમાં આવીને આપના માટે આ વિડીયો શૂટ કરી રહ્યો છું. ઠંડીની ઋતુમાં હૂંફાળી રજાઈનો મખમલી સાથ છોડીને ઉઠીને અહીં આવવું એ એક સાધનાથી કમ નથી, પરંતુ કેટલાક ગણ્યા ગાંઠ્યા પાંચ, પંદર, પચીસ લોકો છે કે જે આ ક્રિયામાં ભાગ લેવા માંગે છે. નમસ્કાર મિત્રો, હું છું shashikant vaghela અને khabar amdavad ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. લોકજીવનમાંથી ભૂલાઈ ગયેલા વારસાના એક એવા મુદ્દાની વાત કે જે આજે ખબર અમદાવાદમાં હું ઉજાગર કરવા જઈ રહ્યો છું, એ મુદ્દો છે પ્રભાત ફેરીનો. આપણે સૌ જાણીએ છીએ કે જૂના જમાનામાં ગામડા ગામમાં કે પછી શહેરમાં પોળોમાં પણ પ્રભાત ફેરીનું ચલન હતું. એ પછી કાળક્રમે સમયની ભાગદોડમાં વિસરાતું ગયું. સમયની ફાસ્ટ લાઈફમાં પ્રભાત ફેરીની વાત જાણે ભૂલાતી ચાલી. કોઈક સંસ્થા એવી છે, કોઈક લોકો એવા છે કે પ્રભાત ફેરીની આ રસમ હજુ જાળવી રાખવા માટે મથી રહ્યા છે અને આજે એવી જ એક પ્રભાત ફેરીના અંદર સામેલ થવા માટે હું અહીં raipur darwaja ખાતે આવેલો છું. સરસ મજાના સૂરના તાલે પ્રભુ ભક્તિ કરવાનો સમય એટલે કે પ્રભાત ફેરી. સવારના મંગળ પ્રભાતે સૂરજ ઉગે એ પહેલાં ભળભાખડું થાય, સવારનો પહેલો પહોર હોય ત્યારે પ્રભુ ભક્તિ કરવાનો સમય. પ્રભાત ફેરીમાં સામાન્યતઃ ભજનો ગવાય છે, પ્રભાતિયા ગવાય છે. લોકો મંજીરા, કરતાલ, dholak અને શરણાઈના સૂરે પ્રભાત ફેરી કરતા હોય છે અને આ પ્રભાત ફેરીથી સરસ પ્રભુ ભક્તિના નામથી વહેલી સવારે એક શુભ શરૂઆત કરવાનો આશય હોય છે.
નમસ્કાર, મારું નામ પાર્થ છે અને હું ધ દૂરબીનનો ફાઉન્ડર છું. આજના પરમ પવિત્ર દિવસે, શુભ દિવસે, એટલે કે રવિવારની સવારે અમે લોકોએ પ્રભાત ફેરીનું આયોજન કર્યું છે. પ્રભાત ફેરી આમ તો વર્ષોથી પ્રાચીન કાળથી આવતી આ પરંપરા છે કે પહેલાંના જમાનાની અંદર ગામડાઓ હોય, શહેરો હોય, પોળની અંદર હોય, આ પરંપરા અવિરતપણે સવારના પહોરમાં લોકો ચાલતા અને ફરતા હતા. આ પરંપરા ક્યાંક નહીં ને ક્યાંક ભૂલાતી ગઈ છે, વિસરાતી ગઈ છે ને વિસરાતી પરંપરાને ફરીથી અમે લોકો ઉજાગર કરવાનો એક આ નવીનતમ પ્રયાસ કરી રહ્યા છે. લોકો આજે વહેલી સવારથી પ્રભાત ફેરીની અંદર જ્યારે ઉમટ્યા છે ત્યારે લોકોની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળે છે, આનંદ જોવા માટે મળી રહ્યો છે. અને આ પ્રભાત ફેરી એ માત્ર એ કોઈ એક વ્યક્તિ પૂરતું નથી, એક જગ્યા પૂરતું નથી. આપ પણ પ્રભાત ફેરી માટે સૌને આમંત્રિત આપી શકો છો અને આપ સ્વતંત્ર મોરચો પણ કરી શકો છો કે આપ આ પ્રભાત ફેરી આપ આપના વિસ્તારમાં પણ આપ કાઢી શકો છો. અમે દસ ખાલી એક નિમિત્ત માત્ર બન્યા છે, શરૂઆત કરાવી છે, બાકી હરી કરે તે ઠીક એ વાક્ય સાથે અમે આ પ્રભાત ફેરીનું આજે આયોજન કર્યું છે. આજે પ્રભાત ફેરીની અંદર ચાલીસથી પણ વધારે લોકો આજે ઉમટ્યા છે, ત્યારે આપ સૌનું આ ખબર અમદાવાદના માધ્યમથી અમે લોકો જણાવવા માટે માંગીએ છીએ કે અમદાવાદની અંદર વધુમાં વધુ લોકો જોડાય, વધુમાં લોકો પ્રભાત ફેરી સાથે આવે અને શ્રી હરિના નામ સાથે આ જગતની અંદર જે વિશ્વ શાંતિ સ્થપાય, સૌ તને મને ધને સુખિયા થાય એવી આ પ્રભાત ફેરી થકી પ્રાર્થના કરીએ છીએ. મજાની વાત એ છે કે આ પ્રભાત ફેરીની સાથે ધ દૂરબીન તો છે જ છે, પરંતુ તેની સાથે તુલસીપત્ર આર્ટ ફાઉન્ડેશન અમારી સાથે જોડાયું છે અને ખાસ સહજ સેવા ફાઉન્ડેશન પણ અમારી સાથે જોડાયું છે. અને એનો અમને આનંદ છે, હરખ છે કે તેઓ બધા, અમે બધા સાથે મળીને અમદાવાદની અંદર આ પ્રભાત ફેરી અલગ અલગ વિસ્તારમાં જે પ્રમાણે લોકો બોલાવે એ પ્રમાણે આયોજન કરી રહ્યા છે. આજે પ્રભાત ફેરી એ raipur darwaja ખાતે યોજાઈ રહી છે અને બીજી પ્રભાત ફેરી વસ્ત્રાલ ખાતે યોજાઈ રહી છે. તો આપ આ પ્રભાત ફેરીમાં આપના વિસ્તાર પ્રમાણે આપ પણ અમારી સાથે જોડાઈ શકો છો. સવારે ઉઠીને આજે આપણી અહીંયા તમે પધાર્યા છે એ માટે એકવાર આપના માટે જોરદાર તાળીઓ.
Raipur દરવાજાથી khadiya વિસ્તારની અંદર થઈને પોળના વિસ્તારમાં આ આખી પ્રભાત ફેરી લગભગ ત્રણેક કિલોમીટર સુધી ચાલે છે. પ્રભુભક્તિ ગીતો અને ભજનોથી આખી pole અને આખા અમદાવાદને એક સરસ મજાના સકારાત્મક વાઇબ્સ, પોઝિટિવ વાઇબ્સ આપે છે.
છ વાગે શરૂ થયેલી પ્રભાત ફેરી અત્યારે સાત વાગે બાલા હનુમાન મંદિર પાસે આવી છે અને પ્રભુ ભક્તિના ગીતો, પ્રભાતિયા સાથે આખા અમદાવાદની પોળોમાં સરસ મજાનું પ્રભાતિયા, સરસ મજાના પોઝિટિવ વાઇબ સાથે આ ફેરી આગળ વધી રહી છે. જે રીતે આ પ્રભાત ફેરીનું આયોજન થયું છે અને લોકો પોતાના મૂળિયા સાથે કનેક્ટેડ રહે, લોકો પોતાના રૂટ્સ સાથે કનેક્ટેડ રહે, જે પણ આપણો લોકજીવનનો વારસો છે એ બાબતે સક્રિય રહીને એને જાળવી રાખે, એવી જ આ khabar amdavad ચેનલ દ્વારા લોકોને હું અભ્યર્થના કરું છું. ખબર અમદાવાદમાં એક આ નવા જ પ્રકારનો પ્રભાત ફેરીનો એપિસોડ આપ સૌને ગમ્યો હશે એવી મને ખાતરી છે. આવા જ નિત નવા એપિસોડ જોવા માટે khabar amdavad ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો અને શેર કરજો. આ સાથે હું shashikant vaghela આ એપિસોડને અહીં વિરામ આપું છું અને આપ સૌની સાથે ફરીથી કોઈક નવા જ વિષયના વિડીયો સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.